શનિવાર એટલે મહાવરો કરીશું બેટા, બરાબર? હવે તમને હું જે કહું ને એના વિશે લખવાનું છે. ચલો, એક શાકભાજીનું નામ લખ.
ડુંગળી.
હા, એક ફળનું નામ લખ.
કેરી.
Very good. એક વાહનનું નામ લખો.
સ્કૂટી.
હા, લખો લખો.
ગાડી.
Very good. ચલો, એક ફળનું નામ લખો. શું લખ્યું?
સીતાફળ.
હા, ચલો, એક રંગનું નામ લખો. વેરી ગુડ બાય. ચલો, હવે એક ફૂલનું નામ લખો. હા, પછી એક ફળ.
સફરજન.
એક વાહનનું નામ, કોઈ પણ વાહન. Very good. ચલો, કોઈ પણ એક રંગનું નામ, કલર.
લાલ.
Very good. ચલો, એક ફૂલનું નામ. શું લખ્યું?
જુઈ.
જુઈ, સરસ. એક શાકભાજીનું નામ.
રીંગણ.
વેરી ગુડ, સરસ ભાઈ, ખૂબ સરસ. ચલો, કોઈ પણ એક છોકરીનું નામ લખો. આપણી રૂમની તારું બેન કોઈ બી હોય.
જીનલ.
Very good. ચલો, એક છોકરાનું નામ.
રોહિત.
રોહિત, very good. ચલો, પછી આવો બેન. ચલો, કોનું નામ લખું તમારે? કહો, શું લખું તમારે? એમ કહો, તમારે તમને શું પસંદ છે કહો.
આરતી.
આરતી પસંદ છે તો આરતી લખો. ચલો. હા, ચલો, કોઈ પણ ખાવાની વસ્તુનું નામ લખો, તમને જે ભાવતું હોય, બરાબર? મધ્યાહનમાં ખાતા હોય, ઘરે ખાતા હોય, આપણે જે પણ કંઈ ખાતા હોય. પૌવા. પૌવા કેવા હોય ભાઈ?
પૌવા.
હા, પૌવા કઈ રીતે લખાય? લખતો. ચલો, લખીને બતાવો. ચલો, તમારું નામ લખો પહેલાં તો.
પૌવા.
બે માત્ર આવશે ને મીંડું આવશે. ચલો, હા, ચલો, તમારા કોઈ પણ એક ભાઈબંધનું નામ લખો.